હા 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 હા, આ કચરાને બે ડોલું ભરાઈ દે. જો બજારે નાખીશ તો મારો રોયો સરપંચ ખારો થાય અને પાદરમાં નાખવા જાય છે તો ગામના એમ વાતું કરશે કે ભીમલો તો હા ફૂવડીનો છે. મારે કરવું શું?
મારી દીકરી આ ગામમાં હમણાં ચોરીઓ વધારે થાય છે. મારે ઉપરથી ફોન આવે છે. એક ફેર જો સોર હાથમાં આવી જાય ને તો આમ તો એના સાંભળા બગાડી નાખું. એટલે ગામમાં આટો મારવા દે, માણસ શું શું કરે છે ને એટલે ખબર પડે.
મારો દીકરો ટપુડો વાડીએ રહેશે, લાય એના જ ઘીરે તાપ મારવા દે. મારો બેટો આ શેરીમાં મેર નો પીડ્યો, લાય બીજી શેરીમાં જવા દે, અહીંયા સાહેબ આંટા મારે છે. મારો બેટો ભીમલો મને જોઈને કેમ પાછો વળી ગયો છે?
મારો દીકરો મેળ નહીં પડે શું?
મારું બેટું માનો કે ન માનો પણ ભીમલાના બસકામાં કાંઈક છે. મારો દીકરો મને જોઈને બે વાર પાછો ગયો. આ ભીમલાનો બસકો ઉપાડવો છે આજ.
મારો દીકરો આ કાંઈક ગોટાળે સડ્યો, પણ ભલે સડ્યો.
મારો બેટો ભીમલો ભારી ન ગયો હોય તો સારું, પણ બાસકું તો મેકવું જ નથી.
દીકરે મારે કામ કાઢી લીધું.
મારો દીકરો આ ઓલી બજારમાં વંડી સડવા કરતો એવું લાગ્યું અને અત્યારે ધોળ્યો આવતો તો મન દેખીને હરવો પડી ગયો. ડાયરમાં કાંઈ કારું હોય ને એવું લાગે છે. દીકરો મારો આ જ ગામમાં સૂર્ય કરતો હોય ને મને તો એવો જ લાગે છે.
મારો બેટો આ સાહેબે હાથ ધોઈને વાયા પીડ્યો છે.
મારો દીકરો આ એકલા એકલા ઘીરે ધીરે નથી જાતો. લાય ભગવાન ઘર કોઈ હાલ્યો જાવ.
ઉભરાય!
હવે તારી જાતના.
મારો બેટો ભગલો ગીરે નથી. લાય ઘડીક વાત જોઉં, જ્યાં હોય હમણાં આવશે.
શું છે આમાં?
કાંઈ નહીં.
કાંઈ નહીં નો દીકરો થામા, તો આટલો બધો ભાગતો તો કેમ? ગમે ત્યાં ચોરી કરીને આવ્યો હો ને?
ના ના સાહેબ.
આ તો હેટ. આ ઉભો રે, ઉભો રે. ભાગતો નો. એ દીના પેટના પેલા ઘીરે કચરો ભેગો કરવો છે અને પછી આ બહાર નાખવા જતા તને શરમ થાય હે? અને અમારો લોકો નોકરિયાત તું હેરાન કરે છે હે? લે ડોલું લે, હાથમાં લે. હાય, અને હમણાં આમ જો ખુલે ખુલી નાખ અને હવે થેલીમાં તારી બધી.
<laughs>